મોરબીના ટંકારા તાલુકાના મિતાણા ગામે ખેડૂત પર અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે ફળિયામાં બાંધેલ પાલતુ શ્વાને માલિકનો જીવ બચાવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. અમિતભાઈ ઠેબા નામના ખેડૂત તેમના પરિવાર સાથે ફળિયામાં સૂતા હતા, ત્યારે અચાનક ત્રણ અજાણ્યા ઈસમોએ ઘાતક હુમલો કર્યો હતો. આ બનાવ ગત 12 તારીખે બનેલો હતો, જે હુમલાખોરો અંગે ખેડૂત પોતાની રીતે તપાસ કરતા હોય, જેથી પોલીસને મોડી રાતે જાણ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ અમિત રહીમભાઈ ઠેબા. સર, હું રાત્રિના 1 વાગે સૂતેલો. મને ખ્યાલ છે ત્યાં સુધી 2 વાગ્યાની આસપાસ ટાઈમ થયો હતો અને મને આવીને દબાવતા મને મારી ઊંઘ ઉઘડી ગઈ. એટલે મેં જોયું તો 2 થી 3 શખ્સો મારી ઉપર સવાર થઈ ગયેલા. મેં જોયું તો ચહેરા દેખાતા નહોતા, પણ કાળા કપડાં વીંટેલા હતા મોઢા ઉપર અને ગળદા પાટુનો મારા ઉપર હુમલો માંડ્યા કરવા. આ જોતાં મને એમ થયું કે આ લોકો મારી ઉપર જાન લેવા હુમલો કરવા આવ્યા છે કે આ વસ્તુ શું છે એમ. પછી હું ખાટલામાં બેઠો થયો તો એને એમ થયું કે આ ભાઈ હવે હાથમાં રહેતા નથી, શું છે આ વસ્તુ. તો પછી હું બેઠો થયો ખાટલામાં, તો પછી મેં જોયું ત્યાં સુધી કાંઈક લોખંડની વસ્તુ જે તે બોથડ ભરીને મારા માથામાં વસ્તુ મારી મને અહીંયા, બરોબર. પછી હું ખાટલા નીચે પડી ગયો, તોય મારી ઉપર 2-3 જે આવ્યા હતા એ લોકો સવાર થઈ ગયા. પછી મને એમ થયું કે હવે મારો કૂતરો રાડું પાડે છે, બચવાની મારે બારી એક જ છે, જો હું હિંમત કરીને ઊભો થઈને કૂતરા પાસે વયો જાઉં તો મારી જાન બચી શકે. પછી હિંમત કરીને એને મેં ફંગોરી દીધા, પછાડી દીધા અને હું દોડીને કૂતરા પાસે ગયો. કૂતરાને છોડ્યો તો અહીંયા મને આડા ફૈરા કૂતરા આગળ જવા નહોતા દેતા, તોય મેં હિંમત કરીને કૂતરાને છોડ્યો અને પછી કૂતરો એની પાછળ થયો અને એ લોકો ત્રણે દિવાલ કૂદીને નાસી છૂટ્યા. હવે કૂતરા વિશે તો હું એટલું જ કહીશ કે કુદરતે ફરિશ્તાના રૂપમાં કૂતરાને મોકલો છે અને જીવ મારો બચાવ્યો છે એમ કેવું હોય તો કહી શકાય. એટલે આ વસ્તુ કે ભાઈ જનાવર પારવા, કૂતરો જે ગાય છે, આ વસ્તુ ઢોર રાખવા જરૂરી છે, જેથી કરીને આપણા જાનની રક્ષા કરી શકે એવું એમ કેવું હોય તો કહી શકાય.
મારું નામ રફીકભાઈ છે સાહેબ. હુમલો બન્યો છે તે મારા ભાઈ ઉપર બન્યો છે અને બહુ ઘાતકી હુમલો બન્યો છે. અને અમે વાડી વિસ્તારમાં રહી છીએ અને અમારા 25-30 પરિવારો આવી વાડી વિસ્તારમાં રહી છીએ અને અત્યારે સતત 6થી 7 દિવસ લગી અમે ડરના માહોલમાં રહીએ છીએ. રાતના પણ અમે સૂતા નથી. અમારા બાલ બચ્ચાઓ છે તે રાતના સૂતા નથી. છોકરાઓ રાતના ઉઠી ઉઠીને રોવે છે, કોઈ આવ્યું કોઈ આવ્યું એવી રાડું પાડે છે. પણ અમે ખાસ કરીને અમે વિનંતી કરવા માંગીએ છીએ કે બધા અધિકારીઓ, પોલીસ પ્રોટેક્શન, જે કોઈ અધિકારીઓ રહ્યા તે અહીંયા કણે અમારી વાડી વિસ્તારમાં કોઈ એક ચક્કર લગાવે, દિવસના રાતના એકાદી ચક્કર લગાવે, જેથી કરીને અમારા પરિવારને દિલાસો મળે, શાંતિ મળે. આ ઘાતકી હુમલો થયો છે, આ એકવાર થયો છે, ફરીવાર બની શકે તેવી શક્યતા છે. જ્યાં સુધી આરોપીઓ ઝડપાય નહીં, પકડાય નહીં, ત્યાં સુધી અમને પણ ચેન નથી. અમે પણ રાતના સૂતા નથી. ડરના માહોલમાં અમે અત્યારે રહીએ છીએ. બધા પરિવારો ભેગા મળીને એક જગ્યાએ બેસી છીએ. એક જગ્યાએ બેસી તો અમારી બીજી જગ્યા ઉપર હુમલો થવાની શક્યતા રહે, જેથી કરીને અમને પોલીસની બધા અધિકારીઓની મદદ મળે એવી અમે નમ્ર ગુજારિશ કરી છે.